ભરૂચ જિલ્લામાં વસતા ખ્રિસ્તી સમુદાયના લોકોએ શુક્રવારના રોજ ચર્ચમાં જઈ વિશેષ પ્રાર્થના સભામાં જોડાઈ ગુડ ફ્રાઇડેનો તહેવાર મનાવ્યો છે. ખ્રિસ્તી સમુદાયના લોકોએ ઈસુએ લોકો માટે આપેલા બલિદાનને યાદ કરી પ્રાર્થનાઓ કરી પાળક દ્વારા આપવામાં આવેલા સંદેશ સાંભળ્યા. ભરૂચ જિલ્લામાં વસતા ખ્રિસ્તી સમુદાયના લોકોએ પ્રભુ ઈસુને માનવજાત માટે આપેલા બલિદાનના દિવસને યાદ કરી ગુડ ફ્રાઇડે એટલે ભલા શુક્રવાર તરીકે મનાવવામાં આવે છે. આ દિવસે તેમને ક્રૂસ પર ચડાવી તેમને શારીરિક યાતનાઓ આપતા તેનું મૃત્યુ થયું છે. આ દિવસે ખ્રિસ્તી સમુદાયના લોકો તેમની યાદમાં ઉપવાસ સાથે ચર્ચમાં જઈ ભક્તિ સભામાં જોડાઈ વિશેષ પ્રાર્થનાઓ કરતા હોય છે. ભરૂચ શહેર જિલ્લામાં આવેલા પ્રભુ મંદિરોમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તે માનવજાતના પાપોના કારણે ક્રૂસ પર ચડીને પોતાનો જીવ આપ્યો હતો. તેની યાદમાં આજ રોજ ખ્રિસ્તી સમુદાયના લોકો વિશેષ પ્રાર્થના અને ભક્તિ સભાઓ યોજી તેમને યાદ કરતા હોય છે. ભરૂચ શહેરમાં આવેલા એબેન એઝર મેથોડિસ્ટ ચર્ચના પાળક રેવ જગદીશ ખ્રિસ્તીએ ચર્ચમાં પ્રભુ ઈસુ લોકો માટે આપેલા બલિદાન અંગે સંદેશ આપી દેશ અને દુનિયા, ભરૂચ શહેર માટે પ્રાર્થના કરી. ભરૂચમાં આવેલા એમટી નજીક આવેલા એબેન એઝર મેથોડિસ્ટ ચર્ચ, બંબાખાના સીએનઆઈ ચર્ચ, કેથલિક ચર્ચ સહિતના ચર્ચોમાં પ્રાર્થના કરાઈ હતી.
અને આજનો દિવસ એ ગુડ ફ્રાયડે એટલે કે ભલો શુક્રવાર અમે એની ઉજવણી કરી. અને એની ઉજવણીમાં જે ખાસ મુખ્ય બાબત એ છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતમાં આવ્યા અને જગતના પાપોને સારું એ મરણ પામ્યા, એ દટાયા અને ત્રીજે દિવસે પાછા ઉત્થાન પામ્યા. અને પ્રભુ ઈસુ ખ્રિસ્તે જે શિક્ષણ આપ્યું એ નમ્રતાનું શિક્ષણ આપ્યું, માફીનો સંદેશ આપ્યો, પ્રેમનો સંદેશ આપ્યો અને એમને આ જગતને એ જે મોટો સંદેશ આપ્યો, એમના અનુયાયીઓને, આ જગતને એમણે આહવાન આપ્યું કે તમે પણ એકબીજાને પ્રેમ કરો, એકબીજાને માફ કરો, એકબીજાની સેવા કરો અને એમ અરસપરસ એ તમે એકબીજાને માટે તમે એ ભલું કરો. અને એટલાને માટે ભલું કરતા આજનો દિવસ એ પ્રભુ ઈસુ ખ્રિસ્તે વધસ્તંભ પર પોતાનો પ્રાણ આપ્યો પાપોની માફીને સારું, એને અમે આજે ઉજવણી કરી અને અમે પ્રભુ મંદિરની અંદર એકઠા મળ્યા અને દેશને માટે પ્રાર્થના કરી, એકબીજાને માટે પ્રાર્થના કરી, સમસ્ત દુનિયાને માટે પ્રાર્થના કરી અને ખાસ દેશને માટે પ્રાર્થના કરી કે ભારત દેશ એ સુખી બને, સમૃદ્ધ બને, આશીર્વાદિત બને અને સાથે આપણું ભરૂચ શહેર એ પણ આશીર્વાદિત બને અને એવો અમારો શુભકામના છે, એવી અમારી પ્રાર્થના છે. Thank you અને ગોડ બ્લેસ you.
Riyaz પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.